રાજકોટ શહેર પોલીસ ફરી એક વખત વિવાદમાં સપડાઈ. તયકતા સાથે તેના પૂર્વ પતિ દ્વારા કરવામાં આવેલી છેતરપિંડી બાબતની ફરિયાદ રાજકોટ શહેર પોલીસ દ્વારા નોંધવામાં ન આવતા મહિલાએ ગૃહ સચિવ તેમજ ગૃહમંત્રીને રજૂઆત કરવાની ફરજ પડી. ત્યારે ગૃહ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવતા રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ દ્વારા મહિલાના પૂર્વ પતિ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નવ દિવસ પૂર્વે નોંધવામાં આવી. ત્યારે મહિલાનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા તેની છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ મારામારીની ફરિયાદ આજ દિવસ સુધી નોંધવામાં નથી આવી. છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવ્યા બાદ પણ ગાંધીગ્રામ પોલીસ દ્વારા રાજકોટ શહેરમાં તેના હરતા ફરતા પતિને ઝડપી પાડવામાં નથી આવી રહ્યો. મહિલાના પૂર્વ પતિ દ્વારા એક વર્ષ પૂર્વે મહિલા સાથે છૂટાછેડા લેવા બાબતે પંદર લાખ ચૂકવવામાં આવ્યા હતા. જો કે તે પંદર લાખ રૂપિયા મકાન ઉપર લોન લઈને ચૂકવવામાં આવ્યા હતા. છૂટાછેડાના કાગળિયા પર મકાનનો કબજો મહિલા પાસે રહેશે અને મકાનના તમામ હપ્તા મહિલાનો પૂર્વ પતિ ભરશે તે પ્રકારનું લખાણ કરવામાં આવ્યું હતું. જો કે લખાણ કરવામાં આવ્યા બાદ મહિલાના પૂર્વ પતિએ અન્ય મહિલા સાથે લગ્ન કર્યા, તેમજ ત્યારબાદ મહિલા અને તેના પુત્રને એકલવાયુ જીવન જીવવા માટે મજબૂર કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. ત્યારે સમગ્ર મામલે મહિલા દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના પાસે મદદની માંગણી કરવામાં આવી.
અંજનાબેન જિજ્ઞેશભાઈ પનારા. મારી એક જ રજૂઆત છે કે આજથી એક વર્ષ પહેલાં મારા પૂર્વ પતિએ અને મારા સાસુ નણંદે મારી સાથે પચીસ લાખની છેતરપિંડી કરી છે અને મારા જે નણંદ, મોટી નણંદ છે એ બેંક એ બેંકમાં છે અને એને બધી જાણ હોવા છતાંય આ વસ્તુ આગળ વધતા નથી અને પચીસ લાખની છેતરપિંડી કરીને મારા હસબન્ડ વયા ગયા છે. મારા મકાન ઉપર લોન મૂકીને મને ડિવોર્સ દીધો અને મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું. અત્યારે પચીસ લાખના હપ્તા ચડી ગયા છે એને. અને હવે મેં એફઆઈઆર નોંધાવવાની ઘણી ટ્રાય કરેલી. આજે એક વર્ષથી મારી કોઈ જાતની એફઆઈઆર લેતા નથી. ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં પીઆઈ, પીએસઆઈ કોઈ લેતા નથી. પછી ઉપર સુધી હું ગઈ, ઉપર સુધી હું ગઈ તો ત્યારે જ્યારે એક વર્ષે મારી એફઆઈઆર લીધી એણે, ઉપર સુધી કમિશનર સાહેબ સુધી, એની ઉપર સુધી ગાંધીનગર સુધી વાત પહોંચી, પછી લીધી. અને આજે એ લોકોએ એફઆઈઆર લીધી અને નવ દિવસ થયા, પીઆઈ સાહેબ કે પીએસઆઈ કોઈ જાતનો જવાબ દેતા નથી અને આરોપીની ધરપકડ કરતા નથી, અટક નથી, એક ફોન પણ નથી કરતા. આજે આ બધું થતાંય મને એટલી ખબર પડે કે છેતરપિંડી હોવા છતાં આરોપીને પકડતા કેમ નથી, એફઆઈઆર થઈ હોવા છતાંય. હા, એ હા, ડિવોર્સ ડિવોર્સના કાગળિયામાં બધાય કરાર છે કે એને હપ્તા ભરવાના, પોતાને કઈ તકલીફ થાય તો એની પ્રોપર્ટી વેચીને બી હપ્તા ભરવાના, એવું કરારમાં લખેલું છે. બે વર્ષ પહેલા અમારે લોન થઈ છે. એને લોન બે વર્ષ પહેલા મૂકીને એમાંથી મને દસ લાખની લોન ઓલરેડી બોલતી હતી, ઉપર પાછી ટોપ ઓફ લોન પંદરની મૂકીને પચીસ લાખની લોન કરી. એક વર્ષ એણે હપ્તા ભર્યા, પછી હપ્તા ભરવાનું બંધ કરીને કહી દીધું કે મેં બીજા લગ્ન કર્યા છે, તારે જે કરવું હોય કર, મકાન તું સોંપી દે. અને છેલ્લે મને ડિવોર્સના ડિવોર્સ દેવા માટે પંદર લાખ દેવા માટે પંદર દસની લોન બોલતી હતી ઓલરેડી અને બીજી પંદરની ટોપઅપ મૂકી. હા, મારા મને ડિવોર્સ દેવા માટે એ જ મકાન ઉપર લોન મૂકી અને એ મકાન મને રહેવા માટે આપ્યું. હવે કે મારે મકાન નથી જોતું, તારે જે કરવું હોય તારે જ્યાં જવું હોય ત્યાં. મેં બીજા લગ્ન કરી લીધા છે, હું મકાન હપ્તા નહીં ભરું. એક વર્ષથી હું આ રીતે હેરાન થાઉં છું. પોલીસ સ્ટેશનના રાજકોટના પાંચ પોલીસ સ્ટેશનમાં મને બહુ ખરાબ અનુભવ થઈ ગયેલો. પાંચ પોલીસ સ્ટેશન છે, બહુ નામ નથી. એક એ ડિવિઝનમાં, પછી ઉદ્યોગનગરમાં છે એ, અને એક આ આ તો ખાસ ગાંધીગ્રામમાં તો બહુ ખરાબ અનુભવ થયા છે. બધાય પીએસઆઈ એ બધાય સાહેબનો મને અનુભવ બહુ ખરાબ થયો છે. હું પંદર દીએ, મહિના દીએ, બે મહિને જાઉં, મારી એફઆઈઆર નોંધો, ન નોંધે, છેલ્લે નોંધાણી ઉપર સુધી ગયા. તો આજે નવ દસ દિવસથી એ લોકોએ કોઈ જાતના આરોપીની અટકાઈ કરી નથી.
આરોપી અત્યારે ફરે રાજકોટમાં છે, ફરે.
હા, રાજકોટમાં ફરે છે અને ફોન રાત્રે બંધ કરે છે, દિવસે ચાલુ કરી દે છે. અને મારી મોટી નણંદ છે ને એ બંધન બેંકમાં છે મોરબીમાં, એકતા વેદ, તો એને બધી ખબર હતી. લોન વિભાગમાં છે કે ભાઈ એના કહેવાથી જ આ બધું એણે કરેલું છે. તો એકતા વેદને નથી પકડતા, એ તો પોતે અત્યારે જોબે જાય છે. તો એને પકડીને કેવું છે કે ભાઈ તારો ભાઈ ક્યાં છે? કાંઈ નહીં, આટલું આટલું કરતા એ લોકો કોઈ જાતનો અમને જવાબ નથી દેતા. આજે કાલે હું પરમ દિવસે પડી ગઈ અહીંયા ચક્કર આવીને, એટલે મેં કીધું હવે મારે પોલીસ સ્ટેશન નથી જવું. અત્યારે હું મીડિયા સામે એટલે આવી છું. હા, એ મારા સાસુએ મારા નણંદે એક દસ લાખ મહિના પહેલાં હું જ્યારે એના દુકાને પૈસા માંગવા ગઈ ત્યાં મારા હસબન્ડે મને પહેલાં તો ઓલા દુકાનમાં મારેલી, પણ દુકાનમાં કોઈ જાતનો વીડિયો નહોતો, સેલરમાં દુકાન છે. પછી બારે મારા નણંદને મારા સાસુ મારવા આવે છે ને મને એમ કે છે, આજુબાજુ કહે છે કે આ રાંડને અહીંયા આવે ને તો બધા ભેગા થઈને મારજો. આવો મારા સાસુ બોલે છે, જેની સિત્તેર વર્ષની ઉંમર છે, તો એ એમ કે સિનિયર સિટીઝન મેં ન બોલતો, સિત્તેર વર્ષની ઉંમરના વ્યક્તિ આવા શબ્દ બોલી શકે, મારવા દોરી શકે, તો એનું કેમ એટેક ન કરી શકે? અને એનું નામ છે પાછું, અને ચારે ચાર જણાનું નામ છે, તો ચારે એને એક વખત તો એને બોલાવીને કેવું જોઈએ ને કે તમારો છોકરો ક્યાં છે? નવ દિવસ લગી નામ નામ ચાલે. વીસ ઓગણીસ હજારનો હપ્તો આવે છે, ઓગણીસ હજારનો હપ્તો હું ક્યાંથી ભરું? મારે બાળક છે, એને ભણાવું છું, મારે એને પાછા મને પંદર લાખ મ્યુચ્યુઅલ ફંડમાં મુકાવ્યા છે અને એમાં એમ જ લખ્યું છે કે એ મ્યુચ્યુઅલ ફંડમાંથી જે વ્યાજ આવે એમાંથી ઘરા લઉં. મારું મ્યુચ્યુઅલ ફંડમાંથી વ્યાજ નથી આવતું, ડાઉનમાં હાલે છે, તો હું વ્યાજ તો ઉપાડી ન શકું. તોય અત્યારે માઇનસ હોય કે પ્લસ હોય, હું મહિને બાર હજાર રૂપિયા મારું ઘર હલાવવા માટે ના, એ જ આ પંદર લાખ આપ્યા એ મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યા, એમાંથી જે પૈસાનું વ્યાજ આવે એમાંથી મારે ઘર હલાવવાનું. અત્યારે માઇનસમાં હોય કે પ્લસમાં હોય, મારે મહિને બાર પંદર હજાર જોઈએ એ મારે કરવાનું. મારા બાળકને અત્યારે સ્પોન્સર તરીકે મારા બાળકને ફી પણ બીજા ભરે છે. અને આ વસ્તુ હું ખાસ હર્ષભાઈ સંઘવીને નમ્ર વિનંતી છે કે તમે રાજકોટની અંદર પોલીસ તરફ થોડુંક ધ્યાન દો કે આ લોકો સામ લલમ લમ હલાવે છે, આ રીતે ન ચાલે. મારું એક જ કહેવાનું થાય છે, આમાં અમારા લેડીઝની કોઈ જાતની સુરક્ષા નથી કે ગમે ગમે ત્યારે છેતરપિંડી કરી નીકળી જાય છે.